જય શ્રી કૃષ્ણ. આજે ભજનનો મહિમા સમજાવતું એક ભજન રજૂ કરું છું. હરીભજનનો પ્રેમી તું થા થા થા, ભવસાગરથી તરવા માટે નિત્ય ભજનમાં જા, ભજનમાં જા જા જા, ભજનમાં જા જા જા. મારું મારું તું કરે પણ કોઈ નથી અહીં તારું. મોંઘો માનવ દેહ મળ્યો છે, કામ કરી લે સારું. ચેત ચેતાવું માનવ તુજને ઝટપટ ચેતી જા, ભવસાગરથી તરવા માટે નિત્ય ભજનમાં જા, ભજનમાં જા જા જા, ભજનમાં જા જા જા. ભક્તિ કરવી મોંઘી છે જાણે ખાંડા કેરી ધાર. કામ નથી કાચા પોચાનું સમજાવું છું સાર. ધીરજ ધરીને સહન કરો તો થાય બેડો પાર. ભવસાગરથી તરવા માટે નિત્ય ભજનમાં જા, ભજનમાં જા જા જા, ભજનમાં જા જા જા. માટે સમજુ શાણા થઈને ભક્તિ કરો શિર સાટે. ડગલે પગલે જોખમ છે ને હજાર વિઘ્નો વાટે. માટે હરિભજનમાં જઈને જોડો ત્રિકમથી તાર. ભવસાગરથી તરવા માટે નિત્ય ભજનમાં જા, ભજનમાં જા જા જા, ભજનમાં જા જા જા. મોજ મજા છોડીને દે તું ચિત્ત પ્રભુમાં જોડી. બધું એ અહીંનું અહીંયા રહેશે, સાથે ન આવે કોડી. માટે ભક્તો સંતની શીખને મનથી માની જાવ. ભવસાગરથી તરવા માટે નિત્ય ભજનમાં જા, ભજનમાં જા જા જા, ભજનમાં જા જા જા. હરીભજનનો પ્રેમી તું થા થા થા, ભવસાગરથી તરવા માટે નિત્ય ભજનમાં જા, ભજનમાં જા જા જા, ભજનમાં જા જા જા.